બાળ દોસ્તો, કેમ છો? મજામાં ને? આજે આપણે ધોરણ આઠ એનું ચેપ્ટર નંબર અગિયાર, જામફળ અને જલેબી, કાકા સાહેબ કાલેલકરનો સરસ મજાનો પાઠ આપણે પાર્ટ વનની અંદર ભણ્યો અને પાર્ટ ટુ ની અંદર આપણે અહીંયા લેખિત સવાલ જવાબની ચર્ચા કરીશું. I hope કે તમે ને લેખિત પ્રશ્ન જવાબમાં ખૂબ જ મદદ થશે, ચાહે પરીક્ષા હોય કે નોટબુક હોય. ઓકે, તો હજી સુધી જો તમે આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લેજો, જેથી કરીને આવનારા તમામ વિડીયોઝ જે છે એની માહિતી તમને મળતી રહે. તો અહીંયા પહેલો પ્રશ્ન હંમેશા વાતચીતનો હોય. વાતચીતમાં ઓપન એન્ડેડ ક્વેશ્ચન આન્સર હોય કે જેની અંદર જરૂરી નહીં કે આ જ સવાલના જવાબ, રાઈટ? આ રેફરન્સ માટે હોઈ શકે. તમે તમારા સવાલના જવાબ પણ તમારી રીતે લખી શકો, પણ હા, એમાં જોડણીનું ખાસ ધ્યાન રાખવું. ઓકે, તો આપણે ટાઈમ વેસ્ટ કર્યા વગર આગળ વધીએ અને તમે ફટાફટ સબસ્ક્રાઇબ કરી લો. ચલો, યસ, ઓકે. તમને તમારું ગામ વધુ ગમે કે મોસાળ, શા માટે? તો કે મને મારા ગામ કરતા મારું મોસાળ, મોસાળ એટલે મામાનું ઘર, નાનીનું ઘર, નાનાનું ઘર, રાઈટ, મને ગમે, કારણ કે મોસાળમાં મારા મામાના પરિવારના બાળકો તેમજ નવા મિત્રો સાથે રમવાનું મળે. કોઈ નીએ રોકટોક નહીં, મને બધા લાડ પણ કરે. બીજું, તમને કોઈ ટોકે તો ગમે કેમ? ના, મને કોઈ ટોકે તો ન ગમે, કારણ કે વારંવાર રોકટોક મને ખલેલ પહોંચાડે. મને રોકટોકના બદલે કોઈ સમજણથી વાત કરે તો ગમે, પણ એના માટે તમારે કામ બી એવું કરવું પડે ને સમજણવાળું, <laughs> હે ને? ત્રીજું, તમને ક્યારે ક્યારે હસવું આવે કેમ? હું ઘરમાં લાવેલી મને ભાવતી ખાવાની વસ્તુ ક્યારેય ચોરી છુપેથી ખાઈ લઉં, પછી ઘરમાં બધા ખાનારની શોધ કરે તો હું એકલો એકલો હસી લઉં. ચોથું, કોઈના કહેવાનો ભાવ ના સમજાય ત્યારે તમે શું કરો છો? કોઈના કહેવાનો ભાવ ના સમજાય ત્યારે હું એક એની સામે એક ટસે જોઈ રહું છું અને હિંમત પડે તો કહેનારને ફરી પૂછી પણ લઉં છું કે ભાઈ શું કહેતા હતા એમ. પાંચમું, તમે ક્યારેય કોઈ કામ માટે બહાના કાઢ્યા છે? કેવા? હા, કોઈ વાર ઘરનું કોઈ કામ કરવાનું મારા ભાગે આવે અને મારે એ કામ કરવાની ઈચ્છા ના હોય ત્યારે હું પેટમાં દુખવાનું, માથું દુખવાનું બહાનું કાઢું છું, પણ કામ કરી લેવું જોઈએ, હા, પ્લીઝ મદદ કરજો મમ્મીને. છઠ્ઠું, કોઈ એવી કઈ વાનગી છે જે પહેલા તમને નથી ભાવતી અને હવે ભાવે છે કેમ? મને બાફેલી અને ઓછા મસાલાવાળી વાનગી, કચુંબર, કારેલા, કંકોડા તથા લીલા શાકભાજી પહેલા નહોતા ભાવતા. હવે જ્યારે સમજણ આવી છે કે સ્વસ્થ શરીર માટે આ બધું જ ઉપયોગી છે, બહુ ઉપયોગી છે, તેથી હું સમજણપૂર્વક ખાઉં છું. સાતમું, તમારા બાળપણનો રમૂજી પ્રસંગ વડીલોને પૂછો. એકવાર રોટલા કરવાની માટીની તવીની મેસને હું અજાણતા અડી ગયેલો. એવા હાથે મોઢે વારંવાર અડવાથી મારો ચહેરો વિચિત્ર થઈ ગયેલો અને એ જોઈને બધા જ પેટ પકડીને ખૂબ હસેલા. હું મારો બાળપણનો રમૂજી કિસ્સો કહું. એકવાર આલુ પરોઠા બનાવ્યા હતા, મારા મામાના ઘરે ગયા હતા ત્યારે જ, અને હું અને મારી મામાની છોકરી એટલે કે મારી કઝિન એ બંને બેઠા આલુ પરોઠા ખાવાને એટલા ખાધા એટલા ખાધા કે ના પૂછો વાત. આજે પણ બધા ભેગા થાય ત્યારે આલુ પરોઠાની વાત તો યાદ આવી જ જાય. અચ્છા, તમારું એવું કંઈ ફેવરેટ ફૂડ હોય પ્લીઝ કમેન્ટ બોક્સમાં જણાવજો. તમને એમ થશે શું મેમ યાર વચ્ચે વચ્ચે કમેન્ટમાં પૂછે, હે ને, પણ એનાથી જ તો માહોલ જા થાય આમ વર્ગ જેવો, હે ને, કે હું આ ભણાવતી હોય, તમે ભણતા હોય, તમે કંઈ હું પૂછતી હોય, તમે કંઈ કહેતા હોય, હે ને. ઓકે, I hope કે તમે લખી લીધું હશે, રાઈટ? ચલો આગળ વધીએ. તમારું મૂળ ગામ કયું છે અને તેની વિશેષતા શી છે? મારું મૂળ ગામ ઊંચી ધનાલ છે અને એ ગામ નદી કિનારે આવેલું છે. ત્યાં પાણી પુષ્કળ છે, ખેતી માટે પણ જમીન જે છે એ વિશાળ છે. નવમું, તમને નાના ભાઈ બહેન બનવું ગમે કે મોટા, શા માટે? મને મોટા ભાઈ બહેન બનવું ગમે, કારણ કે નાના ભાઈ બહેનને ઘણા અધિકારો મળે છે, હેને. નાના ભાઈ બહેન બનવું ગમે કારણ કે એમને ઘણા બધા અધિકારો મળે છે. ઘરના વડીલો પાસે તે હક કરી અને મનગમતું મેળવી શકે છે. આ ઉપરાંત મોટા ભાઈ કે મોટી બહેન પાસે પણ તે હક કરી શકે છે. એમ ઘરમાં એવું જ હોય, તું નાનો નાનો છે ને દઈ દે ને, એને આપી દે ને, નાની છે આપી દે ને, એવું જ હંમેશા થતું હોય. દસમું, તમને કઈ કઈ વસ્તુઓનો સંગ્રહ કરવો ગમે કેમ? મને લખોટીઓ, કચુકા, શંખ, છીપલા, દીવાસળીના ખોખા, રંગબેરંગી બટન, લગ્ન પત્રિકાઓ વગેરેનો સંગ્રહ કરવો ગમે, કારણ કે એમાંથી હું નવરાશના સમયમાં નવી નવી સર્જનાત્મક કૃતિઓ એટલે કે વેસ્ટમાંથી બેસ્ટ તૈયાર કરું છું અને તેનાથી મારો નવસર્જનનો શોખ પણ પોસાય છે. વડીલો જે છે એ શું શું ખાવાની મનાઈ ફરમાવે છે, શા માટે? વડીલો વધારે પડતી ગળી ચીજો એટલે સ્વીટ, વધારે પડતી ઠંડી ચીજો, કોલ્ડ હોય એ, તળેલી ચીજો, બજારૂ ચીજો અને બજારના તૈયાર પડીકા ખાવાની મનાઈ ફરમાવે છે, કારણ કે તેનાથી આપણું પાચન તંત્ર બગડે બગડે છે અને રોગનો ભોગ બનાય છે. પ્રશ્ન નંબર બે, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. પહેલું, દત્તુ અને તેના મિત્રો ભૂખ ન હોવા છતાં ખાધું, તમારા મત પ્રમાણે એ યોગ્ય છે, શા માટે? દત્તુ અને એના મિત્રોએ ભૂખ ન હોવા છતાં ખાધું એ મારા મત પ્રમાણે તો યોગ્ય નથી, કારણ કે ભૂખ વગર ખાવાથી જે છે પાચક રસો બરાબર ઝરતા નથી, શરીરમાં ખોરાકનું પૂરેપૂરું પાચન થતું નથી, પરિણામે પેટ બગડવાની શક્યતા રહે છે. બીજું, બાએ પરપોટાવાળા પાણીથી રસોઈ કરવાની શા માટે ના પાડી? બાએ પરપોટાવાળા પાણીથી રસોઈ કરવાની ના પાડી કારણ કે એ પાણીની વહેવાની ગતિ ખૂબ જ ધીમી હતી, તેમાં ઘણી બધી ગંદકી ભળેલી હતી, વળી પાણી ઉપર ગંદુ ફીણ અને પરપોટા ખૂબ જ હતા. શાસ્ત્ર મુજબ આવી નદીને અપવિત્ર ગણાય, આવી નદીના પાણીને અડાય પણ નહીં. ત્રીજું, મોકળા માસ્તરની ભણાવવાની રીત તમને ગમી કેમ? મોકળા માસ્તરને ભણાવવામાં હોશિયાર હોવા છતાં તેમની ભણાવવાની રીત મને ના ગમી, કારણ કે તેઓ બાળકોને કડક શારીરિક શિક્ષા કરતા. શારીરિક શિક્ષાથી તો બાળક શાળાથી વિમુખ થઈ જાય, મતલબ એને ગમે નહીં આવવું. બાળકનો શાળા પ્રત્યેનો લગાવ પેદા કરવા માટે બાળકને પ્રેમ આપવો પડે. પણ જુઓ, દરેકની રીત અલગ અલગ હોય. ઓકે, પહેલાના ટાઈમમાં તો એવું જ હતું, સોટી વાગે સમસમ અને વિદ્યા આવે રૂમઝુમ, એવી રીતે. આજકાલ એવું નથી, પણ પહેલાના સમયમાં હતું. અને કાકા સાહેબ કાલેલકર જે છે એ સમયમાં હતા ત્યાં એવું હતું, મતલબ એવી રીતે એમ. પણ હા, પ્રેમથી ભણાવો તો બાળકો ભણે, મજા આવે. અચ્છા, તમને મજા આવે છે કે નહીં? જલ્દી કોમેન્ટ બોક્સમાં જણાવો, હે ને? મજા આવે છે અથવા મજા નથી આવતી, હે ને? ચલો, ચોથું, અને થોડી થોડી આવે તો એવું બી લખજો, થોડી થોડી મેમ મજા આવે છે ને. ચોથું, દત્તુની જગ્યાએ તમે હો તો મરચા ખાઓ ખરા, શા માટે? અચ્છા, ઘણા પિક્ચરોમાં, મૂવીઝમાં આવું હોય છે મરચા ખાવાનું, તમને કોઈ યાદ હોય મૂવી તો લખજો. દત્તુની જગ્યાએ હું હોઉં તો મરચા ન ખાઉં, કારણ કે મરચા ખાઈને જઈને બહાદુરી બતાવવા માટે માટે આવી મૂર્ખાઈ તો ન જ કરાય. પાંચમું, દત્તુને યેસુને સાચવવાની જવાબદારી મળે ત્યારે તમને ક્યારે એવી જવાબદારી મળી છે? કોની? હા, દત્તુને યેસુને સાચવવાની જવાબદારી મળી એવી મને પણ એકવાર જે છે એ મારા નાના ભાઈને સમૂહ લગ્નમાં સાચવવાની જવાબદારી મળી અને બીજી વાર એને સલામત રીતે મંદિરેથી ઘરે પહોંચાડવાની જવાબદારી મળી હતી. છઠ્ઠું, નાનપણમાં દુઃખ વેઠીએ અને મોટા થઈ સુખ મળે, આ વાક્ય સાચું છે કેમ? નાનપણમાં દુઃખ વેઠીએ તો મોટા થઈ સુખ મળે, આ વાક્ય દરેકની જિંદગીમાં સાચું નથી. યસ, દરેકમાં you know one plus one is equal to two આ રિયલ લાઈફમાં ના થાય, દરેકને અલગ અલગ હોય, પણ મોટા ભાગે સાચું ઠરે, કારણ કે નાનપણમાં થોડી ઘણી તકલીફો વેઠી અને અભાવો વચ્ચે ઉછરીએ અને મોટા થઈએ ત્યારે દુઃખ કે તકલીફ સહેલાઈથી જીરવી શકીએ, હિંમત રાખી અને જિંદગીનો સંઘર્ષ ચાલુ રાખી શકીએ તો અંતે સુખ અને સફળતા મળે જ છે. પછીનો, દત્તુની જગ્યાએ તમને કોઈ પૂછે કે બેટા તું કોનો, ત્યારે તમે શું જવાબ આપો? કેમ? તો કે દત્તુની જગ્યાએ મને કોઈ પૂછે કે બેટા તું કોનો, તો હું કહું કે હું મારા મમ્મીનો અને પપ્પાનો, કારણ કે મમ્મી મારું નાની નાની બાબતમાં બહુ જ ધ્યાન રાખે, વળી પપ્પા અમારા આખા કુટુંબનું ભરણ પોષણ કરવા દિવસ રાત પરિશ્રમ કરે છે. ઓફકોર્સ મમ્મી ને પપ્પા બંને પરિશ્રમ કરે જ છે. ત્રીજું, એકમમાંથી તમને ગમતા પાત્ર વિશે છ સાત વાક્ય લખો. તો કે આ એકમમાં આવેલા પાત્રોમાંથી મને દત્તુનું પાત્ર ગમે છે. દત્તુ જે છે એ નામ જ વહાલું લાગે છે. દત્તુ પરિવારમાંથી સૌથી નાનો છે. તેણે નાનપણમાં બળદગાડીમાં બેસવાનો આનંદ લીધો છે. બા જ્યારે પુલ નીચે રસોઈ કરવાની ના પાડે ત્યારે તેને સહજ આશ્ચર્ય થાય છે. એ બાને પણ પ્રશ્ન પૂછી અને સમાધાન મેળવે છે. મોડકા માસ્તર જે છે એ બેધ્યાન દત્તુને પગ વડે ચૂંટી ખણે ત્યારે એ બાળ સહજ હઠ લઈ અને શાળા છોડી દે છે. મામા સાથે ગ્રામ જોશીને ત્યાં ગયો ત્યારે ઝૂંપડીના નીચા છાપરા વળી પકડીને તેને હિંચકા ખાધા ત્યારે એને યુક્તિપૂર્વક કાઢી મૂકવામાં આવ્યો. એક ડોસીમાના પૂછવાથી દત્તુએ મિયા ઈચા જેવો ઉત્તર આપ્યો અને સૌને હસાવી દીધા. જામફળ ખાવામાં પણ તેણે બાળ સહજ ચંચળતા નજરે પડે છે. ગોંદુએ આપેલ મરચું પોતાની બહાદુરી બતાવવા દત્તુ ખાઈ ગયો અને એ પણ એની બાળ ચેષ્ટા જ. મારની બીકે જલેબી ખાઈ જતો દત્તુ પણ કેટલો ભોળો લાગે છે, હે ને? આ આખા એકમમાં દત્તુનું પાત્ર મને ખૂબ જ ગમે છે. અને દત્તુ એટલે કોણ? આપણા કાકા સાહેબ કાલેલકર.
ચોથું, એકમમાંથી અન્ય ભાષાના વાક્યો શોધી અને એમનું ગુજરાતીમાં ભાષાંતર કરો. મોટે ભાગે અહીંયા ગુજરા ગુજરાતી તો આપેલું જ છે પાઠમાં, પણ સાથે સાથે મરાઠી અને સંસ્કૃત વાક્યોનો પણ પ્રયોગ થયેલો છે. તો અહીંયા જુઓ, તો એનું ભાષાંતર આપણે ગુજરાતીમાં કરવાનું છે. તો કે બાળ તું કોણાચા એટલે કે બેટા તું કોનો દીકરો, મી આઈચા એટલે કે હું મારી માનો, મી નાની છે એટલે કે હું દાદીની, દદામી બુદ્ધિ યોગમ તમ એટલે કે તમે જ મને બુદ્ધિ એટલે કે સમજણ આપો, બુદ્ધુ ખા નહીં તો મરતો બધ એટલે કે બધું ખાઈ જા નહીં તો માર પડશે. પછીનો પ્રશ્ન, આપેલા વાક્યોનો નજીકનો અર્થ ધરાવતું વાક્ય એકમમાંથી શોધીને લખો. તો અહીંયા જે છે એ ડાયરેક્ટ આપણે વાક્ય જ શોધશું. ઓકે, કે અહીં આપણને સહજ પણ ભય નથી, હાથથી મારી નહીં શકો તો સોટીની વાત તો કેવી, એટલે કે અહીંયા આપણે ડાયરેક્ટ વાક્ય વાંચશું આન્સર. ઓકે, અહીં તો આપણે સલામત છીએ, જ્યાં હાથ જ નથી ત્યાં સોટીનો તો ભોજશો એટલે કે ભય જ શો. બીજું, મેં મનસૂબો કર્યો કે આજે હાર્યા તો નિશાળની બલા હંમેશ માટે કપાળે અથવા તો સાચું કહું તો જાંગે ચોટવાની. ત્રીજું, અંતે મારો વિજય થયો અને શાહપુરમાં હું ત્યાં સુધી નિશાળે ન જવાની મને છૂટ મળી. ચોથું, મામીનું શરીર કંઈ હળવું નહોતું કે મારી પાછળ પડી અને મને પકડી શકે. પાંચમું, ગામડાનું છાપરું એ કંઈ એવા અટકચાળા ખમે. પછીનું, મારો જવાબ કંઈ એટલો બાઘાઈ ભરેલો ન હતો. સાતમું, જ્યાં જાઉં ત્યાં મારી ઠેકડી થવા લાગી. આઠમું, દત્તુ સાવ બાઘો મામાને ઘેર બધાને ખાતરી થઈ ગઈ. નવમું, બિલાડીને પણ ખબર પડે એ પહેલા કિશુને એની ખબર પડી ગઈ. અને દસમું, ચડી. હવે પછીના સવાલ છઠ્ઠો કે ખરા વાક્ય સામે રાઈટ ટીકની નિશાની, મતલબ ટ્રુ એની નિશાની કરો, રાઈટ. ઓકે, તો અહીંયા સાચું શું છે એ જ આપણે ડાયરેક્ટ જોશું. કે પહેલું, પિતાશ્રીએ પ્રવાસમાં જવાની ના પાડતા મેં સામે દલીલ કરી. ઓકે, આમાં એક એક્ઝામ્પલ જોઈ લો તો તમને આઈડિયા આવશે કે બે વાક્ય છે એમાં સાચું કયું, ખરું વાક્ય. બીજું, મનગમતું રમકડું મળી ગયું ત્યાં સુધી ધ્વનિએ દલીલ કરી. તો અહીંયા આપણે બીજે સાચું છે એ. બીજું, એટલે મેં યલો પણ કરેલા છે, હાઇલાઇટ કરેલા છે, તમને આઈડિયા આવશે. બીજું માં બ સાચું છે કે માસી અને મમ્મીની વાતો ક્યારેય ખૂટે જ નહીં, બંને વાતોના વડા કરવામાં એકતા. ત્રીજું, રસ્તામાં એટલો બધો ટ્રાફિક ન ટ્રાફિક નડ્યો ને દુર્ભાગ્યે સન્માન સમારોહ પૂર્ણ થઈ ગયો. ચોથું, સમડી પોતાના બચ્ચાને ઉપાડી ગઈ તેથી કાગડાઓ કાગળ રોડ કર્યો. પાંચમું, ગામને સ્વચ્છ અને હરિયાળું બનાવીએ સરપંચે જિલ્લામાં પોતાની શાખ બેસાડી. છઠ્ઠું, સૈનિક પોતાની જાનની બાજી લગાવી છતાં લોકો આતંકવાદીથી બચાવી ન શકવાના કારણે સૈનિકોએ પોતાની બહાદુરી એડે જતી લાગી, એટલે વ્યર્થ જતી લાગી એમ, એડે જવું એટલે. સાતમું, ટ્રેન દુર્ઘટનાના સમાચાર સાંભળતા જ મુસાફરોએ ના પરિવારજનો વલોપાત કરવા માંડ્યા. વલોપાત કરવું એટલે દુઃખ કરવું એમ. હવે જુઓ અહીંયા જે છે ને બે, તમને એવું થશે કે મેમ ખાલી આન્સર વાંચે છે, પણ હું તમને અહીંયા સમજાવીશ કે બે વાક્ય છે એમાં બંનેનો અર્થ જે છે, શબ્દ સેમ છે પણ એનો અર્થ જે છે એ જ્યાં સાચો કહેવાય ને કે પુરવાર થતો હોય એ સામે ટીક કરેલું છે સાચું. જેમ કે અહીંયા જુઓ, વલોપાત કરવું એટલે દુઃખ કરવું, ઓફકોર્સ દુર્ઘટનામાં મૃત્યુ પામ્યા અથવા તો મુસાફરો જે થઈ તો પરિવારજનો હોય એને વલોપાત કરવા દુઃખી થવા લાગ્યા. પણ અહીંયા બીજું બીજું શું છે? તો કે પ્રવાસમાં જવાનું નક્કી થયું ત્યાં તો બધા વિદ્યાર્થીઓ વલોપાત કરવા લાગ્યા. ઓફકોર્સ આ વાક્ય ખોટું જ છે. વલોપાત કર્યું એટલે દુઃખી થવું, પ્રવાસમાં જવાનું નક્કી થયું તો બધા વિદ્યાર્થીઓ ઉત્સાહમાં આવી જાય. ઓકે, તો એટલે ખોટું છે. સમજાણું તમને? એટલે બધા સાચા, એટલે હું તમને કહું છું કે બંનેમાં સાચું એ છે. આઠમું, એકલવ્યનું બાણ ક્યારેય નિશાન ચૂકતું ન હતું, તેથી બાણ વિદ્યામાં એને પ્રવીણ કહેવામાં આવતું. ઓકે, આ રીતે. નવમું, કોચની પદ્ધતિ એવી હતી કે રમતના બધા નિયમો ખેલાડીઓના ગળે ઉતરી જતા. આ પણ સાચું. I hope કે તમને અહીંયા સુધી સમજાઈ ગયું હશે. હવે સાતમું, બંધ બેસતા જોડકા જોડો. અહીંયા આવી રીતે અ અને બ આપેલા છે. અમારી ટીમ કબડ્ડીમાં રમતમાં જીતી ગઈ, શું કામ એમ? તેથી બધાએ વિજય ઘોષ કર્યો. ઓકે, પહેલાની સામે શું આવશે? ડી અહીંયા આપેલા છે. બીજું, બધાની માન્યતા છે કે શું? તો કે કે રાત્રે નખ કપાય નહીં. એકચ્યુઅલમાં રાત્રે નખ કાપીએ તો પહેલાના ટાઈમની અંદર લાઇટ નથી, પક્ષીઓ જે છે એ બાય મિસ્ટેક જે છે એ ધાન્ય સમજીને ખાઈ જતા, અનાજના દાણા સમજીને, એટલે રાત્રે નખ ન કપાતા. તમને કોઈ આવી વૈજ્ઞાનિક ટ્રીક ખબર હોય તો તમે પણ શેર કરી શકો. ત્રીજું, નવરાત્રીમાં ઘણી બધી પૂર્વ તૈયારીઓ હોવા છતાં શું આવશે? તો કે મેદાનમાં પાણી ભરાવાને કારણે આયોજકોની ફજેતી થઈ, કે ઓહો પાણી ભરાઈ ગયું એટલે. ચોથું, કેટલાક વિદ્યાર્થીઓ ટીકાને પાત્ર થયા, તો ચોથાનો આન્સર ઈ છે. ઈ શું છે? તો કે કારણ કે તેઓ પ્રાર્થના સભામાં નકામી વાતો કરતા હતા. ઓફકોર્સ તમે ગમે એટલું સરસ હોશિયાર હો પણ ડિસિપ્લિન ન રાખો તો તમને કોઈ ગણકારે નહીં, તો ડિસિપ્લિનમાં રહેજો. પાંચમું, વેકેશનમાં નાના નાનીના ઘરે જાણે કે જાણે કે મેળો જામતો વાતો કરતા હતા. પાંચમામાં આ એ આવશે અને રાત પડતા જ લોકગીતો અને લોકવાર્તાઓની ઉજાણી થતી. છઠ્ઠું, સરપંચે ગામમાં વધુ વૃક્ષોનું વાવેતર કરાવ્યું અને ફજી કરાવ્યું, તેનો આન્સર આવશે બી, કેમ કે તેઓ પોતાની આગવી છાપ બેસાડવી હતી કે યસ કંઈક સારું કામ કરે. પ્રશ્ન નંબર આઠ, મુદ્દા ઉપરથી વાર્તા બનાવો. અહીંયા તમને મુદ્દા આપેલા છે. એક છોકરી જેને વાર્તા સાંભળવાનો શોખ, લાંબા અને મજબૂત વાળવાળી રાજકુમારીની વાર્તા અને એવા વાળ માટે ઉપવાસ, પ્રભુનું વાળ પ્રભુનું વાળ વધવું, સ્મરણ કાપતા રાતોરાત ચાર ગણા વાળ, છોકરીનું કંટાળવું, વરદાન કે અભિશાપ, ચતુર વ્યક્તિની વરદાન વધવા મતલબ સલાહ, નોંધણી, કાપેલા વાળનો વેપાર, ધનવાન બનવું, વર્લ્ડ રેકોર્ડ, મળેલા ધનનો સદુપયોગ અને ભગવાનનો આભાર. આ રીતના મુદ્દા આપેલા છે. અહીંયા મેં વાર્તા લખેલી છે, તમે ચાહો તો તમારી જાતે પણ વાર્તા લખી શકો છો, છતાં હું એકવાર કહી દઉં છું. પરોપકારી દીકરી કંકાવટી નામે નગરી, એમાં ઘણા લોકો રહે. એક પરિવારમાં એક નાનકડી એક દીકરી.
નામ એનું લક્ષ્મી. લક્ષ્મીને રોજ નવી નવી વાર્તા સાંભળવાનો શોખ. એક દિવસ એણે લાંબા અને મજબૂત વાળવાળી રાજકુમારીની વાર્તા સાંભળી, જેમાં રાજકુમારી તેના લાંબા વાળ ત્રીજા માળના ઝરૂખામાંથી નીચે લટકાવે છે. આ કયું મૂવી છે? You can write in comment box, okay? જેને પકડી અને રાજકુમાર ઉપર પહોંચે છે અને એને બચાવે છે. આ વાર્તા સાંભળ્યા પછી તેને પણ લાંબા અને મજબૂત વાળની ઝંખના જાગી. એણે ભગવાનની નામે ઉપવાસ શરૂ કર્યા. ઘણા બધા દિવસના ઉપવાસ પછી એક દિવસ ભગવાન એની સામે પ્રગટ થયા. એમણે લક્ષ્મીને કહ્યું, બોલ દીકરી, તારે શું જોઈએ? લક્ષ્મીએ કહ્યું, પ્રભુ, પેલી રાજકુમારી જેવા લાંબા અને મજબૂત વાળ જોઈએ, એવા વાળ મને આપો. ભગવાને કહ્યું, તથાસ્તુ, મતલબ તને જે જોઈએ એ વસ્તુ થઈ જશે, તને મારું વરદાન છે, તારા વાળ લાંબા અને મજબૂત થશે અને કાપતા ચાર ગણા વધી પણ જશે. ભગવાન તો વરદાન આપી અંતર ધ્યાન થઈ ગયા. લક્ષ્મીના વાળ રાતોરાત વધવા લાગ્યા. વાળ ખૂબ જ વધ્યા. લક્ષ્મી એને કાપી લીધા, કાપતાની સાથે ચાર ગણા લાંબા. હવે લક્ષ્મી મૂંઝાણી, શું કરવું? એ તો કંટાળી ગઈ. આ વરદાન કે અભિશાપ? એ તો ગઈ ચતુર વ્યક્તિ પાસે. ચતુર વ્યક્તિને સલાહ આપી કે અરે લક્ષ્મી, શું ગભરાઈ ગઈ? વાળ વધે ને કાપવા માંડ અને કાપેલા વાળનો વેપાર શરૂ કર. લક્ષ્મીને ચતુર વ્યક્તિની સલાહ ગમી, એનામાં હિંમત આવી અને વાળનો વેપાર શરૂ કર્યો અને વાળની અઢળક કમાણી થઈ. એ ધનવાન બની ગઈ, દુનિયામાં એનું નામ થઈ ગયું અને પછી તો એ ધન સમાજ માટે દાનમાં આપ્યું. ભગવાનનો આભાર પણ માન્યો અને કંકાવટી નગરીમાં અને આખા પંથકમાં લક્ષ્મીની વાહ વાહ થઈ ગઈ. પછીનો પ્રશ્ન છે નવમો, વાંચો. તમે અહીંયા જોયું હશે ટેક્સ્ટબુકની અંદર અમુક અમુક તમારે સૂરજ છે, ચંદ્ર છે, કોટ છે, ગુલાબ છે, સૂરજ, કાન, હે ને, માછલી અને મોર, એવું બધું દર્શાવેલું છે. તો અહીંયા આપણે ડાયરેક્ટ આન્સર વાંચીએ છીએ કે સૂર્યકાંત અને ચંદ્રકાંત બંને પાક્કા મિત્રો, તેઓ રાજકોટ શહેરમાં રહે અને એમાંથી એકને મીઠાઈ એટલી ભાવે કે ન પૂછો વાત, ગુલાબજાંબુ પર તો રીતસર તૂટી પડે. બીજાને ફરવાનો શોખ અને અવનવા ફૂલો વિશે જાણવાનો શોખ, તેને સૂર્યમુખીના ફૂલ અતિ પ્રિય. સૂરજ સામે તાકી રહેવાની હિંમત બીજા કોઈ ફૂલમાં થોડી છે. ફરવાના શોખને કારણે એના મિત્રને કાનપુર સાથે આવવા ભલામણ કરી, પણ તેના મિત્રએ અચાનક મોરબીમાં જવાનું થયું, તેથી તેણે કાનપુરમાં જવાનું માંડી વાળીને જામનગર જવાનું નક્કી કર્યું. પિરોટન ટાપુ જે છે એની ઉપર જઈને ટિકિટ બારી આગળ ટિકિટ લેવા ઊભો રહ્યો. વિશાળ માછલી ઘર જોઈને આવેલા લોકો ખુશખુશાલ જણાતા હતા. અને પછીનો દસમો પ્રશ્ન કે આપેલા શબ્દમાંથી ઉદાહરણ પ્રમાણે વધુમાં વધુ શબ્દ બનાવો અને લખો. તો ગરમા ગરમ જે છે તો તમે બનાવી શકો મ, ગ્ર, ગર, ગરમ, માગર, મગર. આવી રીતે નમૂનેદાર તો નર, દાનદાર, ભાગમ ભાગ તો ભાગ, ગમ, મગ, ભાભા. જીવન ધારા છે તો જીવ, જીવ, જીન, જીરા, રાજી, વન, નવ, ધારા, રાધા, નવધા, નવરા, રાવ, રાન, જીવન. ઓકે, ખુશખબર છે તો ખુશ, ખબર, ખૂર, શબર, રબ, ઘર, શર. રાજમહેલ છે તો રાજ, રામ, જરા, જમ, જલ, હેલ, એવી રીતે. ઓકે, પછીનો પ્રશ્ન છે કે નીચે આપેલા ફકરાનો તમારી પ્રથમ ભાષામાં અનુવાદ કરો. તમે ઇંગ્લિશ મીડિયમમાં હશો તો અંગ્રેજી અને હિન્દી મીડિયમમાં હશો તમે તમારે ફર્સ્ટ લેંગ્વેજ છે હિન્દી, એની અંદર તમારે એનું ટ્રાન્સલેશન કરવાનું. તો અહીંયા આપેલો છે ફકરો કે તારા, ગ્રહ, ચંદ્ર અને અવકાશ બીજા પદાર્થોનો જન્મ લગભગ તેર અજબ વર્ષ પહેલા થયો હતો. સૂર્ય એક તારો છે, તો અહીંયા આપેલું છે stars, planet, the moon and the other જે છે ઓબ્જેક્ટ્સ કેમ the. Okay, તો આ રીતે તમને એનું ઇંગ્લિશમાં જે છે એ ટ્રાન્સલેશન કરી શકો. I hope કે તમને આ ચેપ્ટર જે છે એ સરસ રીતે સમજાઈ ગયું હશે, લખાઈ ગયું હશે અને નોટબુકમાં પણ સરસ રીતે લખી નાખ્યું હશે. આપણે મળશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો અને હા, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.